ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. એટલે હહન ઘરે આમંત્રણ દઈને કોક મોહનથાળ બનાવજો ને કોક બુંદી બનાવજો ને કોક લાડવા બનાવજો ને. એક મહિના સુધી સતત જીવતા જગત ઉજવવાનું છે. જ્યાં જી તેડી જવાનું, ઘર ઉજવી લેવાનું. આમ જો તો કલર વાળા પાણા ઉપર તો જગતિયાની તૈયારી કરી.
હાલો, બેસી જાવ, ઠરશે હો. ચાર ત્રણ ચારે બાજુ હમણાં જોઈએ, આપી દઉં.
પાણા જોઈ છે બા? પાણા ઉડાડો થાય.
ના રે ના, મારે પાણા ઉડાડી ક્યાં જાવ?
જગતી હોય ને તે કાંઈક કાંઈક ઉડાડાય એટલે હવન રીતે હવ ઝીલી લે. કયો હાલો જીવતા જગતિયું કરવાનું કયો?
જીવતા જગત્યું કરજો.
કરજો નહીં, કર્યું એમ કયો.
કર્યું.
કોનું?
મારું.
દક્ષાબાનું એમ.
આજ મારી વાહે હોવાના પડ્યા.
કયો દક્ષાબાનું જલપાબેને જીવતા જગતિયું કરાવ્યું ભરતભાઈ ઘરે.
જીવતા જગતનું કરાવ્યું ભરતભાઈ ઘરે દક્ષાનું.
હવે હું અહીં ભરતભાઈ ઘરે ને ઘરે રહીશ.
ના, મારે
એકલા એકલા ન ખવડાય જગતિયામાં, બધે હંપીને ખાવાનું હોય. એકલા એકલા બધા મોઢામાં કોડિયા દેવાના હોય.
આજ મારી પાસે ખીચ ચરસ.
ખીચડી તો શું દાંત કાઢું, તો ભજીયા થોડા બનાવું. બીજી કાંઈ ઈચ્છા અધૂરી નથી રહી જતી ને જગતિયામાં? પીડી સોડા પી લીધી,
હવે નથી કાંઈ નથી, ચા પૂરું થઈ ગયું.
જામનગર ફરી લીધું,
પૂરું થઈ ગયું.
હા, હવે એક ઈચ્છા છે નાવાની. નાઈ એટલે
હવે એક ઈચ્છા છે નાવાની એમ. કાલ ગોમતી નવરાઈ દઈએ.
બસ પૂરું.
બેન, મિર્ચી છે તીખી છે અહીંયા મૂકી દો.
હા, ગોમતી ઘાટે નવરાઈ આવ્યા કાલ.
પૂરું.
એ બા, આમાં જગતિયામાં લાડવાય ભેગા હોય લાહા.
અમે ક્યાંક
લાવો, 1000 રૂપિયા લઈ આવું દુકાનેથી.
લાડવા થોડાક હોય આમાં.
1000 રૂપિયા લાવો.
લાડવા
એક મિનિટ, આ બાજુ ઊભા થયો.
તમને કહો.
લાહા લાડવા લઈ આવે.
તીખી આમ, હા, તીખી.
શું કે બેન, જોવો તો સાંભળો.
ભલે ને પડે જ મારી વાહે.
1000 રૂપિયા દો તમે, હું લાડવા લઈ આવું.
એને પાણી નથી નાવાનું?
હમ.
પાણી નાવાનું ક્યાં નાવું?
હા, છે ને. હમણાં નાઈ લે. હવે કેમ છે પણ ભજીયા? મજા આવી?
તમારે ખાવા
હમણાં ખાઈ લેવું.
પુડલા ખવડાવવા.
એ તો કીધું તમને રાતે 2 વાગે ગાડી લઈને આવે ઉતારી.
2 વાગ્યા લઈ જઈશ ઈ. 2 વાગ્યે હું લઈ જઈશ દક્ષા બા, તમે તૈયાર રહીજો ઈ.
પુડલા.
કોણ હતો?
એટલે નિલેશ હતું.
નિલેશ
કે હું તને 2 વાગે રાતના ધોરાજી તને મૂકી જઈશ, પણ ખબર ન પડે, ખાટલે મૂકી છે ને.
ક્યાંથી આવ્યો?
તો મેં વળી બેનને કીધું.
નિલેશ જ હતો.
એ નિલેશ નામ નિલેશ હતું, એ હું ઓળખું નહીં. નજરમાં આવશે ને અષાઢી બીજમાં તો હું ઓળખી જાઉં.
હા,
અષાઢી બીજમાં ઘણા જ તો ઓળખી જાઉં.
આમ જોવો તો ઓળખી જાવ એને.
તો બેનને કહું કે આ ભાઈ હતો,
ફોટો દેખાડું તો? ફોટો દેખાડું તો
બતાવ.
ઓળખી જાવ ને? કાલ દેખાડજો.
હા,
કાનમાં કડી પહેરી હતી.
હો નામ તો નિલેશ હોય, દક્ષા દક્ષા તો હો નામ હોય.
હા હા.
પણ એ આવડે મૂછું રાખે છે.
મીઠું હતી.
કેવા કપડા પહેર્યા?
સફેદ બુસ્કટ ને કાળું પાટલું. અમારે આગળ વાતો તમે ન આવ્યા દક્ષા બારી. હા ના, મારી આગળ તમે તરી ન વયા ગયા હતી, પછી તમે આવ્યા એટલે મારી આગળ ઉઠી ગયો. આમ બેઠો તો મારી આગળ અને તમે આવ્યા એટલે આ ભાઈ ઉઠી ગયો એમ.
શું કીધું હતું ઉઠી ગયા ત્યારે?
એટલે હું તને ધોરાજી લઈ જાઉં 2 વાગે, આમાંથી તું છટકીશ નહીં એમ કહેતો હતો. પછી હું ન બોલતો. કે મેં બેનને વાત કરી, બેનને બતાવું તો શું કહેવો? બેનને તમને બતાવું તો
કાંઈ ન કહેવાય, કહેવાય હું એને.
તાતીઓ ભાંગી નાખ. બતાવું ના, તાતીઓ ભંગાઈ ગયો ઓલાનો.
હા,
ના બતાવ નહીં હોય તો ન બોલતી.
હું તમને બતાવીશ. હે,
તાતીઓ ભાંગી નાખજે બેન.
આપણે ગોતો જો ને નિલેશ ને.
હું તાર બાઈ છું, તાર બાઈને દબાઈ, મને ના દબાઈ. ત્યાં પોલીસ થી હું નથી બીતી, ત્યાં હુતી તું નહીં બેન. બેન કોઈથી નથી બીતા.
ઈ ઘરે આવ્યો જ નથી ક્યારે.
એલા જીવતા જગતિયામાં રાતે 2 વાગે પબ્લિક તો જો.
પછી પાછા આનંદથી ભજીયા ખાય મારા
હે
એ બેન ના ચૂપ કરે છે મારા.
હાલશે હાલશે ને બચ્ચા.
મારા સિવાય મને બાની કેટલી ઉપર.
હે ને, તમને તો ઉપાધિ હોય જ ને, તમને તો ઉપાધિ હોય જ ને.
હા, મને કેવડી ઉપર
હાચવા કેવા ગાડીમાં?
લાવો
મારા અમે કાંઈ નથી ખાતું, મરચું નથી ખાતું.
લાવો, મને આપો તમે જે ઓલું લાવો.
પૂછી લે આ બકરી વાળા
હાલો જમે આપણે જમી જમીને આપણે ભાગીએ. એ ભલે જગતિયામાં અહીંયા પડ્યા.
વડા વડા
શું કરવાનું? આવવાનું છે તમારે?
મોહનથાળ ખવડાવો તો લઈ જાવ.
મોનતા તો હતો બપોરે.
અત્યારે ખવડાવો.
તે કેટલું નહીં.
એક એક નાખ ને ભાઈ. દેખાડીએ હોય ને બાબુ જગતિયામાં આવ્યો તમારા.
હા બસ જોઈ ગયા જ છે બા, તમને જોઈ લેજો.
હકરાજજો.
એ ગુડાઈ તમને જો હોનાનો હાર દીધો, thank you તો ગયો.
સસ્તું એકાદો સાબા.
ખાર છે નો જોડે જોડે જ છે. હું મોઢું જોવો તમારું?
એ ભરતભાઈ કામ કરી દે.
ના, હું કાંઈ નથી કહેતી. સપનું તો તૂટી ગયું.
શેનું સપનું તૂટ્યું?
શું સપનું તૂટી ગયું?
સપનું મારા તૂટી ગયું, કોઈ લૂંટેરા લૂંટી ગઈ. સપનું મારું તૂટી ગયું.
ભલે તૂટી ગયું.
જો
સારુંથી તૂટી ગયું.
આખું દે દે.
હજી ઓલા આવે લસણિયા આવે જારવો.
હા.
આપણે એને તો હવે પેટ ભરાઈ ગયું.
મારે.